કેમ છો મિત્રો, મજામાં ને? આજે આપણે જોઈશું ધોરણ સાત સત્ર બે ઇંગ્લિશનું જે પાછળ પૂરક વાંચન આપેલું છે તે જોઈશું. તો પ્રોઝ એમાં The Ganga વિશે આપણે ચર્ચા કરીશું. તો સંગાતે સંગાતે સ્પેલિંગો પણ સમજીશું અને ભાષાંતર અને જે બુકની અંદર જે પ્રશ્નો આપેલા છે પ્રશ્નોના જવાબોનું સોલ્યુશન મેળવીશું અને પછી આપણે સ્વાધ્યાય પોથીમાં જે આજે ચેપ્ટર The Ganga વિશે જે પ્રશ્નો આપેલા છે એની ચર્ચા કરીશું. તો ચાલો જોઈએ The Ganga. River are the lifeline for the mankind. River એટલે કે નદીઓ, લાઈફ લાઇન એટલે થશે જીવાદોરી અને મેનકાઇન્ડ એટલે થશે માનવજાતિ. તો L I F E L I N E lifeline એટલે કે જીવાદોરી ને M A N K I D mankind એટલે કે માનવજાતિ. તો નદીઓ માનવજાતિ માટે જીવાદોરી છે. નદીઓ માનવજાતિ માટે, મેનકાઇન્ડ એટલે કે માનવજાતિ માટે લાઈફલાઇન એટલે કે જીવાદોરી છે. There are many great river in our country India. There are many great river એટલે કે ભારતમાં, આપણા દેશમાં, ભારતમાં ઘણી મોટી નદીઓ છે. There are many great river in our country India એટલે કે આપણા દેશમાં, ભારતમાં ઘણી મોટી નદીઓ છે. The Ganga is the most important and the greatest river among them. અને મોસ્ટ ઇમ્પોર્ટન્ટ એટલે કે સૌથી મહત્ત્વની, I M P U R T N T important એટલે મહત્ત્વની અને ગ્રેટેસ્ટ રિવર એટલે કે સૌથી મોટી નદી, અમોંગ ધેમ એટલે તેમાંની એક છે. તો તે સૌમાં તે સૌમાં અમોંગ ધેમ એટલે તે સૌમાં, The Ganga is the most important એટલે કે ગંગા સૌથી મહત્ત્વની એન્ડ the greatest river એટલે કે સૌથી મોટી નદી છે. The Ganga is two thousand four hundred eighty kilometer long. કે ગંગા બે હજાર ચારસો એંસી કિલોમીટર લાંબી છે. સોર્સ એટલે થશે S O U R C, source એટલે થશે ઉગમ સ્થાન અને mountain M O U N T I N S mountain એટલે થશે પર્વત. તો ગંગાનું ઉદ્ગમ સ્થાન ગંગાનું ઉદ્ગમ સ્થાન હિમાલય પર્વતોમાં છે, હિમાલય પર્વતોમાં છે. It come down through the hill and flew into the Bay of Bengal. It come down through through the hill, hill એટલે ટેકરી છે, ટેકરી અને ફ્લુ એટલે કે વહે છે, બે ઓફ બંગાળ એટલે કે બંગાળની ખાડી. તો તે પર્વતોમાંથી નીચે ઉતરીને બંગાળની ખાડીમાં વહે છે. It come down through the hill and flew into the Bay of Bengal એટલે કે તે પર્વતોમાંથી નીચે ઉતરીને, come down through the hill એટલે કે પર્વતોમાંથી નીચે ઉતરીને બે ઓફ બંગાળ એટલે કે બંગાળની ખાડીમાં ફ્લો એટલે કે વહે છે વહે છે. The Ganga is a holy river. The Ganga is holy river એટલે ગંગા એક પવિત્ર નદી છે. H O L Y holy એટલે પવિત્ર અને રિવર એટલે નદી. તો ગંગા એક પવિત્ર નદી છે. There are many stories of how the river Ganga come down to the earth. There are many story there are many story એટલે કે ગંગા પૃથ્વી પર કઈ રીતે આવી તેની ઘણી વાર્તાઓ છે. મેની સ્ટોરી એટલે કે ઘણી વાર્તાઓ છે. How the river Ganga come down to the earth. How the river Ganga come down એટલે કે ગંગા પૃથ્વી પર કેવી રીતે આવી, ટુ the earth એટલે કે પૃથ્વી પર કેવી રીતે આવી. Would you like to know one of them? તમારે તેમાંની એક વાર્તા જાણવી છે. લાઈક એટલે કે like to know one of them એટલે તેમાંની એક, એટલે કે તમારે તેમાંની એક વાર્તા જાણવી છે. હમ તો Long ago there was a king. Long ago એટલે કે ઘણા સમય પહેલાં, there was a king એટલે કે એક રાજા હતો. His name was Sagar. તેનું નામ સગર હતું. He had a beautiful horse. તેની પાસે એક સુંદર ઘોડો હતો. He had a beautiful horse. Beautiful એટલે કે સુંદર અને હોર્સ એટલે થશે ઘોડો. તો તેની પાસે એક સુંદર ઘોડો હતો. He wanted to give his horse as a present to the god. એ તેનો ઘોડો દેવોને ભેટ તરીકે આપવા માગતો હતો. વાન્ટેડ એટલે માગતો હતો, ગીવ એટલે આપવું થશે, હોર્સ એટલે ઘોડાને, પ્રેઝન્ટ એટલે કે ભેટ તરીકે, ગોડ એટલે કે દેવોને. તો તે તેના ઘોડાને દેવોને ભેટ તરીકે આપવા માગતો હતો. મિત્રો, આગળ જોઈએ. One day a thief took away the horse. One day, one day એટલે કે એક દિવસે, Thief took away the horse. Took away એટલે કે લઈ ગયો અને થીફ એટલે થશે ચોર. તો એક દિવસ એક ચોર ઘોડાને લઈ ગયો. The king was very unhappy. રાજા ખૂબ જ દુઃખી થયો. અનહેપી એટલે કે દુઃખી થવું અને કિંગ એટલે થશે રાજા. The king was very unhappy એટલે કે રાજા ખૂબ જ દુઃખી થયો. He sent all his son to search for it. તેણે તેના બધા જ પુત્રોને તેની શોધમાં મોકલ્યા. સેન્ટ એટલે મોકલ્યા, ઓલ his સન એટલે કે બધા પુત્રોને પુત્રોને પછી સર્ચ એટલે શોધ માટે, ઇટ એટલે તેના, તો તેણે તેના બધા જ પુત્રોને તેની શોધ માટે મોકલ્યા. But he asked one of his son named Bhagirath. But પણ તેને ભગીરથ નામના તેના પુત્રને તેની સાથે રહેવા કહ્યું. બટ he asked એટલે કે પણ તેને કહ્યું, one of his son named Bhagirath, પણ તેમાંનો એક પુત્ર ભગીરથને, ટુ સ્ટે વિથ હિમ એટલે કે તેની સાથે રહેવાનું કહ્યું. Sagar the son searched the horse all over the land. Sagar the son searched, Sagar son એટલે કે સગરના પુત્રોએ, સર્ચડ એટલે કે શોધ કરી, the horse all of the our land એટલે કે ધરતી પર બધે જ બટ ઘોડાની શોધ કરી. But they could not find it anywhere, પણ તેમને તે ક્યાં મળ્યો નહીં. But they could not find it anywhere, anywhere એટલે કોઈ પણ જગ્યાએ તે મળ્યો નહીં. So they decide to search it inside the earth. તેથી તે પૃથ્વીની અંદર તેને શોધવાનું નક્કી કર્યું. ડિસાઇડ એટલે નક્કી કર્યું, સર્ચ એટલે શોધવાનું, ઇનસાઇડ એટલે અંદર અને અર્થ એટલે પૃથ્વી. એટલે તેથી તેઓએ પૃથ્વીની અંદર તેને શોધવાનું નક્કી કર્યું. They dug a deep deep hole એટલે કે તેમને ખૂબ ઊંડા ખાડા ખોદ્યા. ડીપ એટલે ઊંડા થશે, હોલ એટલે ખાડા, ડગ એટલે ખોદવું. તો તેમને ખૂબ ઊંડા ઊંડા ખાડા ખોદ્યા. At last they come to a great sea. At last અને અંતે, they come to a great sea, તે એક વિશાળ સમુદ્ર સુધી પહોંચ્યા. There they saw a very old man. ત્યાં તેમણે એક વૃદ્ધ માણસ જોયો. Sagar's son disturb that old man. સગરના પુત્રોએ તે વૃદ્ધ માણસને ડિસ્ટર્બ એટલે ખલેલ પહોંચાડી. That old man એટલે કે જે પેલો વૃદ્ધ માણસ હતો એને સગરના પુત્રએ શું કર્યું? ખલેલ પહોંચાડી. So he become very angry. તેથી તે ખૂબ ક્રોધિત થયો. So he become very angry, angry એટલે કે ગુસ્સે થયો. He become so angry that the burn the Sagar all son to ash. એ એટલો બધો ક્રોધિત થયો કે સગરના જે બધા જ પુત્રો હતા એ બળીને બાળીને રાખ કરી દીધા. Become so angry, he become so angry that he burn, burn એટલે બળી ગયા, સગર ઓલ સન એટલે સગરના બધા પુત્રો, બળી અને એશ એટલે કે રાખ. તો સગરના જે બધા જ પુત્રો હતા એ બાળીને રાખ કરી દીધા. Now only the water of the Ganga could give them a new life. Now, now એટલે હવે, only the water of the Ganga એટલે કે ગંગાનું ફક્ત પાણી, could give, give એટલે આપી શકશે, ધેમ એટલે તેમને, ન્યૂ લાઈફ એટલે કે નવું જીવન. હવે ફક્ત ગંગાનું પાણી જ તેમને નવું જીવન આપી શકશે. But at that time, but at that time પણ આ તે સમયે, પણ તે સમયે the Ganga was not on the earth એટલે કે ગંગા પૃથ્વી પર નહોતી. ઓન the અર્થ એટલે કે પૃથ્વી પર.
નહોતી. She was in the heaven. She was in the heaven એટલે કે તે સ્વર્ગમાં હતી. Bhagirath was alone at home. Bhagirath ઘરે એકલો હતો. એલોન એટલે કે એકલો હતો. He prayed to the river Ganga to come down on the earth. He prayed to river Ganga એટલે કે તેને ગંગાને પ્રાર્થના કરી, to come down on the earth એટલે કે પૃથ્વી પર આવવાની તેને પ્રાર્થના કરી, and bring his brother to life again, અને તેમના ભાઈઓને ફરીથી જીવિત કરવા માટે અને તેના જે ભાઈઓ હતા એને ફરીથી જીવિત કરવા પ્રાર્થના કરી. The Ganga was happy to be in the earth. Ganga પૃથ્વી પર આવવા માટે ખુશ હતી. But she was afraid, પણ તેને ડર હતો, that her fall from heaven to earth, એટલે કે પૃથ્વી એટલે કે સ્વર્ગ એટલે કે સ્વર્ગ ઉપરથી પૃથ્વી પર આવતા, વુડ બ્રેક the અર્થ, એટલે કે પૃથ્વી પૃથ્વી શું થશે? ફાટી જશે. તેનો તેને શું હતો? ડર હતો. ભગીરથ રિક્વેસ્ટેડ, ભગીરથે વિનંતી કરી, Lord Shiva to hold the Ganga, એટલે કે ભગીરથે ભગવાન શિવને ગંગાની મદદ કરવા વિનંતી કરી. પછી Lord Shiva agreed. Lord Shiva agreed એટલે કે ભગવાન શિવ એગ્રી એટલે કે કબૂલ થયા. He asked the Ganga to flow down to the earth. He asked, તેમણે કહ્યું, ગંગા ગંગાને કહ્યું, તેમને ગંગાને કહ્યું, to flow down to the earth through his long hair, એટલે કે તેમની લાંબી જટામાંથી, એટલે કે ગંગાને તેમની લાંબી જટામાં નીચે વહેવા કહ્યું. ઇન this way, અને આ રીતે, the Ganga could come down eager gently to the earth, અને આ રીતે ગંગા હળવેથી પૃથ્વી પર પૃથ્વી ઉપર આવી શકી. The Ganga flowed over the ash of Sagar Sagar's son, એટલે કે ગંગા સગરના પુત્રોની રાખ ઉપરથી વહી. સગર સન્સ, એશ એટલે થશે રાખ, તો એના પર થઈ અને વહી. And they come to life again, અને તેઓ ફરીથી જીવિત થયા. Bhagirath prayed the Ganga to flow on the earth. ભગીરથે પ્રાર્થના કરી ગંગાને, શેના માટે? તો પૃથ્વી પર વહેવા માટે. તો ભગીરથે ગંગાને પૃથ્વી પર વહેવા માટે પ્રાર્થના કરી. સો તેથી she is also known as Bhagirathi, તેથી તે ભગીરથી તરીકે પણ ઓળખાય છે. તો મિત્રો, ફરીથી આના સ્પેલિંગ જોઈ લઈએ. અહીંયા life line, L I F E L I N life line એટલે થશે જીવાદોરી. M A N K I N D mankind એટલે થશે માનવ જાતિ. R I V E R river એટલે થશે નદી. પછી great, G R E A T great એટલે મહાન અથવા મોટો. પછી C O U N T R Y country એટલે થશે દેશ. પછી important, I M P O R T N T important એટલે કે મહત્ત્વનું. G R E A T E S T greatest એટલે થશે મહાન. પછી long, L O N G long એટલે થશે લાંબુ. Source, S O U R C source એટલે થશે સોર્સ એટલે થશે ઉગમ સ્થાન. પછી mountain, M O U N T I N S, mountain એટલે થશે પર્વત. પછી થ્રુ એટલે મોથી, T H R O U G S. પછી ફ્લો એટલે કે વહેવું, હિલ એટલે ટેકરી, બે ઓફ બંગાળ એટલે કે બંગાળની ખાડી. પછી હોલી રિવર એટલે કે પવિત્ર નદી, H O L Y R I V R. પછી earth, E R T H, earth એટલે થશે પૃથ્વી. એગો, એ જીઓ, એગો એટલે કે પહેલાં, કે I N G, king એટલે થશે રાજા. B E B E A U T I F U L H O R S E, beautiful horse એટલે કે સુંદર ઘોડો. પછી પ્રેઝન્ટ, પ્રેઝન્ટ એટલે થશે ભેટ, P R E S E N T, present એટલે થશે ભેટ. ગોડ એટલે થશે ભગવાન. થીફ એટલે ચોર, T H I E F, thief એટલે થશે ચોર. પછી અનહેપી એટલે કે નાખુશ, U N H A double P Y. પછી search, H E R C H, search એટલે શોધવું થશે. સ્ટે એટલે રહેવું. એલ એન ડી, લેન્ડ એટલે કે ધરતી. ઇનસાઇડ એટલે થશે અંદર. D U G, dug, deep, dug એટલે કે dug a deep deep hole. Dug એટલે ખોદવું, ડીપ એટલે ઊંડા અને હોલ એટલે ખાડા. પછી ઓલ્ડ મેન એટલે કે વૃદ્ધ માણસ. Disturbed, D I S T U R B, disturb એટલે ખલેલ પહોંચાડવી. એંગ્રી એટલે ગુસ્સે થવું, A N G R Y, angry એટલે ગુસ્સે થવું. B U R N T, burnt એટલે બાળવું. A H S E S S, ash એટલે થશે રાખ. પછી ન્યૂ લાઈફ એટલે કે નવું જીવન. પછી H E V N, heaven એટલે થશે સ્વર્ગ. પછી alone, A L O N E, alone એટલે થશે એકલું. બી આર એન જી, બ્રિંગ એટલે લાવવું. અફરેડ એટલે ડરવું, ગભરાવું, A F R A I D. Break એટલે કે તૂટી જવું, ફાટી જવું, ચીરાઈ જવું. પછી રિક્વેસ્ટ એટલે વિનંતી કરવી. એગ્રી એટલે સંમત થવું. ફ્લો એટલે વહેવું. થ્રુ એટલે મોથી. લોંગ હેર એટલે કે લાંબી જટામાંથી. જેન્ટલી એટલે કે હળવેથી, G N T L Y, gently થશે હળવેથી. પછી નોન એટલે કે ઓળખાય છે. તો આ મિત્રો હતા ગંગા જે છે, The Ganga જે પૂરક વાંચન હતું તેના સ્પેલિંગો. હવે આપણે જોઈએ એક્સરસાઇઝ. એક્સરસાઇઝ જોઈશું. એક્સરસાઇઝમાં પહેલો પ્રશ્ન છે કે The Ganga source is the Bay of Bengal, high up in the Himalaya mountain કે the hills? એટલે ગંગાનો સોર્સ એટલે કે ઉદ્ગમ સ્થાન કયું છે? તો high up in the Himalaya mountain. તો ઊંચા હિમાલયના પર્વતોમાંથી તે નીકળે છે, એનો સોર્સ એટલે ઉદ્ગમ સ્થાન.
Second number, the angry old man burned ખાલી જગ્યા તો all the son of king except Bhagirath. તો ભગીરથ સિવાયના બધા જ પુત્રોને એની વૃદ્ધ માણસે શું કર્યા હતા? બાળી નાખ્યા હતા. પછી કિંગ સગર સેન્ટ ખાલી જગ્યા to look for his horse. જે રાજા જે સગર છે એને ઘોડો લેવા માટે કોને મોકલ્યા હતા? તો all his sons except Bhagirath. તો ભગીરથ સિવાયના બધા પુત્રોને એને શું ક્યાં મોકલ્યા હતા? તો ઘોડાને ખોળવા માટે મોકલ્યા હતા. પછી at the end of the story, the Ganga was a river only on the earth. તો at the end of the story, વાર્તાના અંતમાં દર્શાવેલું શું બતાવેલું છે? તો Ganga was a river only the earth. તો ઓનલી the અર્થ એટલે કે પૃથ્વી પર ફક્ત વહેતી નદી, હવે સ્વર્ગની રહી નથી. પછી give another name of the river Ganga. તો ગંગાનું બીજું નામ તમારે લખવાનું છે, તો ભગીરથી. ધ ભગીરથી એટલે કે અહીંયા સી ઓપ્શન આવશે, ધ ભગીરથી. પછી collect other stories about the river Ganga and share with your class. તો ગંગા વિશેની બીજી કોઈ વાર્તા હોય તો તમારે વર્ગમાં શું કરવાની છે? શેર કરવાની છે. તો આ હતો મિત્રો ગંગાનું જે પવિત્ર નદી જે ગંગા છે એનું ટ્રાન્સલેશન. તમને જે વીડિયો ગમે તો લાઈક કરજો, કોમેન્ટ કરજો અને શેર કરજો, તેમજ ચેનલને સબસ્ક્રાઈબ કરવા માટે વિનંતી. Thank you so much for watching.